સાળંગપુર ખાતે આવેલ સુપ્રસિદ્ધ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે દાદાને એક હજાર અલગ અલગ કિલો ફ્રૂટનો અન્નકૂટ કરવામાં આવ્યો હતો. તો દાદાને અદ્ભુત વાઘાના શણગારનું પણ વિશેષ આયોજન આજના દિવસે કરવામાં આવ્યું હતું. સાળંગપુરથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. શ્રાવણ મહિનાના પહેલા શનિવારે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દિવ્ય ફ્રૂટના વાઘા તથા સિંહાસને એક હજાર કિલો મિક્સ ફ્રૂટનો શણગાર કરવામાં આવ્યો હતો. શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ વડતાલ ધામના ઉપલક્ષમાં શ્રાવણ માસ ભવ્ય મહોત્સવ અંતર્ગત સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શ્રાવણ મહિનાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા અને કોઠારી સ્વામી વિવેક સાગર દાસજીના સીધા માર્ગદર્શન તળે દાદાને દિવ્ય ફ્રૂટના વાઘા અને સિંહાસને એક હજાર કિલો ફળનો શણગાર કરવામાં આવ્યો હતો. મંગળા આરતી શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી તથા શણગાર આરતી કોઠારી સ્વામી વિવેક સાગર દાસજી મહારાજ અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. બપોરે અગિયાર કલાકે દાદાને શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને સફરજન, કેળા, તરબૂચ, અનાનસ, મોસંબી, નારંગી, દ્રાક્ષ, જામફળ સહિત એક હજાર કિલો ફ્રૂટનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. ખાસ કરીને ચોત્રીસ પ્રકારના ફળ અમદાવાદથી મંગાવવામાં આવ્યા હતા અને દાદાને અન્નકૂટ કરાવવામાં આવ્યો હતો. દરરોજ સવારે સાતથી દસ દરમિયાન યજ્ઞશાળામાં હનુમાન ચાલીસા યજ્ઞ અનુષ્ઠાનનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રાવણ માસ દરમિયાન શ્રી હરિ મંદિર દિવ્ય હિંડોળાના અનેરા દર્શનનો લાભ હજારો ભક્તો લઈ રહ્યા છે.